બનાસકાંઠા જિલ્લામાં ડીસાનું અંતરિયાળ ગામ ઘરનાળ નાનીની સરકારી પ્રાથમિક શાળામાં આધુનિક સુવિધા, પ્રાકૃતિક વાતાવરણ સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણનો ત્રિવેણી સંગમ સાથે આ શાળા શહેરોની ખાનગી શાળાઓને પણ ટક્કર આપે તેવી ઘરનાળ નાની ગામની સરકારી પ્રાથમિક શાળામાં વાલીઓ પણ ખાનગી શાળામાં અભ્યાસ કરતા પોતાના બાળકોને આ સરકારી પ્રાથમિક શાળામાં મૂકી શિક્ષણ અપાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં શૈક્ષણિક વિકાસની પ્રતિબદ્ધતા વચ્ચે રાજ્ય સરકારની અનેક નવીન પહેલ યોજનાઓ અને આધુનિક સુવિધાઓથી ડીસા તાલુકાનું અંતરિયાળ ગામ એવું ઘરનાળ નાની ગામ 1350 લોકોની વસ્તી ધરાવતું આ ગામની પ્રાથમિક શાળા તમામ સુવિધાઓથી સજ્જ કરવામાં આવી છે, જેના લીધે શાળાનું શિક્ષણ સ્તર પણ ઊંચું આવ્યું છે. તેવું નથી પણ શાળામાં અભ્યાસ કરતા બાળકોનો સર્વાંગી વિકાસ પણ થઈ રહ્યો છે.
છેલ્લા 9 વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવું છું. 9 વર્ષ પહેલાં જ્યારે અમે અહીંયા નિમણૂક પામી ત્યારે અમારી શાળા સુવિધાઓનો ઘણો બધો અભાવ હતો અને એ સુવિધાઓ કઈ રીતે ઊભી કરવી, એ સુવિધાઓ કઈ રીતે પામવી એ અમે નિર્ધાર કર્યો અને એ સુવિધાઓ મેળવવા માટે અમે ગ્રામજનો દ્વારા, સરકારશ્રીના અમુક પ્રોજેક્ટો દ્વારા અમે પ્રયત્ન કર્યો. સરકારશ્રીના પ્રોજેક્ટમાં અમે અમારી સ્કૂલ 3 વર્ષ પહેલાં સ્કૂલ ઓફ એક્સેલન્સમાં પસંદગી પામી. ગુણોત્સવમાં અમારે એ ગ્રેડનું પરિણામ હોવાથી સ્કૂલ ઓફ એક્સેલન્સમાં પસંદગી પામતો અમને અમારા શાળાની અંદર 6 ઓરડા મળ્યા અને એ ઓરડાની સાથે સાથે અદ્યતન બગીચો, અદ્યતન રોડ રસ્તા, અદ્યતન વોલ, સમગ્ર જે અદ્યતન કહેવાય જે જ્ઞાનકુંજ પ્રોજેક્ટો છે એ 3 રૂમની અંદર નાખવામાં આવ્યા, કોમ્પ્યુટર નાખવામાં આવી. તેથી અમારા બાળકો, ઘરનાળાની પ્રાથમિક શાળાના બાળકો ડિજિટલ બની શક્યા અને પોતાના અભ્યાસની અંદર નિવડ કરી શક્યા. અમે ગ્રામ લોકોના સહકારથી અમારી શાળાના જે વોલ છે એને અમે બોલતી દિવાલ કહીએ છીએ. જે પણ બાળક રિસેસના સમયે, અન્ય સમયે જ્યારે આવે છે ત્યારે પોતે એ વોલ ઉપરથી પોતાને ગમતા ચિત્રો જુએ છે અને એમાંથી પોતે પોતાના જીવનની અંદર શું કરવું એ નક્કી કરે છે. પહેલાં તો અમે અમારો જે ગામની અંદર આવવા માટે જે મેઇન દિવાલ છે એના ઉપર અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું મોટું ચિત્ર બનાવ્યું છે, જેથી કરીને બાળક ત્યાંથી આવે ત્યાંથી જ પોતે એક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાને જોઈ પોતે એક સારી લાગણી અનુભવે છે, જેથી અમે સારું એવું કામ કરી શક્યા છીએ.
અમારી શાળાની અંદર અમે અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવ્યા છે. એ વૃક્ષોનું ટોટલી વૃક્ષોનું મેં નામકરણ કર્યું છે. અમારી શાળાના મોટી એક ઇકો ક્લબ છે. ઇકો ક્લબમાં અમે અલગ અલગ પ્રકારના શાકભાજી, અલગ અલગ પ્રકારના કઠોળ, અલગ અલગ પ્રકારની ઔષધિઓ વાવી છે. એમાંથી અમે મધ્યાહન ભોજનની અંદર આ બધી ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને બાળકોના પોષણમાં પણ ફેર પડ્યો છે. જેથી કરીને ગ્રામજનોનો, સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ કે અમારા ગામના બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યા છે.
આ શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળાના તમામ શિક્ષકો માત્ર પુસ્તકીય જ્ઞાન જ નથી પીરસતા, આ શાળામાં બોલતી દિવાલ તૈયાર કરવામાં આવી છે, જેથી રિસેસના સમયે બાળકો જાતે શિક્ષણ મેળવે છે. તેમજ આ શાળામાં દરેક પ્રકારના વૃક્ષો પણ વાવ્યા છે, તેમના ઉપર નામકરણ કરવામાં આવ્યા. તેમજ ઇકો ક્લબ બનાવ્યું છે, જેમાં દરેક પ્રકારના શાકભાજી વાવેલા છે, જે શાકભાજી શાળામાં મધ્યાહન ભોજનમાં તેનો ઉપયોગ કરાય છે. સાથે જ વિજ્ઞાન લેબ, લાઇબ્રેરી, કોમ્પ્યુટર લેબ તેમજ શાળાના કમ્પાઉન્ડની દરેક દિવાલ ઉપર અલગ અલગ પેન્ટ કરાયા છે. તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સૌથી ઊંચું સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બનાવ્યું છે, તેવું ગામમાં એન્ટ્રી કરતા શાળાની દિવાલ ઉપર પણ પેન્ટ કરાવ્યું છે. તેવા અનેક બાળકોના જીવન ઘડતરના અમૂલ્ય પાઠ ભણાવે છે. અહીં દરેક બાળકો શાળામાં અભ્યાસ કરી મારી સુંદર શાળા છે એવી ગર્વની લાગણી અનુભવે છે. આ ગરનાળ નાની પ્રાથમિક શાળાની સ્થાપના વર્ષ 1973માં થઈ હતી અને આ શાળામાં 1થી 8 ધોરણ છે. નાના ગામમાં જૂજ બાળકો સાથે શરૂ થયેલ આ નાનકડી શાળા હાલ તો વિશાળ વટવૃક્ષ બનીને ઉભરી રહી છે. આ શાળામાં કુલ 277 બાળકો છે. તેમજ આ શાળામાં 10 શિક્ષકો સહિત આચાર્ય સંકેતભાઈ પટેલની ટીમનો અથાગ પરિશ્રમ સ્વરૂપે આજે શાળા દરેક ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિના પંથ સર કરી રહી છે. તેના ફળ સ્વરૂપે ગામના પ્રત્યેક બાળક આ સરકારી શાળામાં જ અભ્યાસ કરે છે. સાથે અન્ય ગામના બાળકો પણ આ શાળામાં શિક્ષણ મેળવવા આવે છે.
પહેલાં અમારી શાળાની સંખ્યા 255-60ની આજુબાજુ હતી. અત્યારે અમારી શાળાની સંખ્યા 277થી 85 સુધીની સંખ્યા રહે છે. અને આજુબાજુની જે અંતરિયાળ ગામ હોવા છતાં, ડીસા તાલુકાનું અંતરિયાળ ગામ હોવા છતાં અહીંયા અદ્યતન સુવિધાઓથી સજ્જ છે. જે ભીલડી કે આજુબાજુની જે પ્રાઇવેટ સ્કૂલો છે એ સ્કૂલોને પણ ટક્કર મારી અને અમારી શાળામાં વિદ્યાર્થીઓ પ્રવેશ લે છે. જે અહીંયાથી કોઈ બહાર પ્રાઇવેટ સ્કૂલની અંદર કોઈ પ્રવેશ કરવા માટે જતું નથી. જે અમારી શાળા એમના ગમતી શાળા બની ગઈ છે.